તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
ફોન આવ્યો. હલો, ઓહો, બોલો બોલો, ઘણા દાડા યાદ કર્યા? ના ના, નહીં ભૂલી ગયા હો. પૈસા લઈને ભૂલી જવાય? ના ના, વચ્ચે એક બે થોડાક બિના એવી બની ગઈ ને એમાં પૈસા વપરી ગયા હતા. તમને આલો આવું ભેગા કરીને મેલ્યા હતા કોણ? ના ના, વાત સાચી. જાતો ટાઈમ થઈ ગયો છે, આટલા ઘરે બીજું કોઈ ના ટકે. તમે ટચ્યા એટલું સારું કહેવાય. હવે આજને આજ તો જીવડી સગવડ કરવી. હવે હું તમને ફોન કરું. ના ના, જમવાને એમ ઝડપી, કશું વાંધો નહીં હો. હા, એ તો મને ખબર છે તમારી જરૂર હોય, ઘરમાં કોઈ ના હોય ભાઈ તો. હા ભાઈ, હા, હેડો ને, તમને જમવાને એમ ઝડપી પૈસા કરીને આલું બસ. એ હા હા, નહીં કહેવા વાળો આવે, હેડો ફીર દીધો ને. પણ ઘરે શું કરવા આપવું છે? તમારા પૈસા દૂધે ધોઈને અહીંયા ભેટિયા આવીને પોકાડી દઈશ બસ. ઓય, કશું વાંધો નહીં, હેડો, નક્કી નક્કી હો. મારા બધો સ્વિચ ઓફ થવાની તૈયારી છે મોબાઈલ. પેલા મને અમારા વાળાને કહી દેવા દે, નેનાને કહેવા દે. તો જોશી શું કરતો હોય આખો દાડો ઘરમાં ને ઘરમાં? લે બાતલ.
હાલ્યા, શું હે?
એટલે હું ભાઈ આખો દાડો ઘરમાં શું કરતો હોય હે?
શું હે?
મારા બેટા પૈણા એટલે બસ તમારા જલસા ઉડાડે. હવે હું આવવાનું જ નહીં પૈણા તો.
હું એકલો થોડા પડ્યા, તું એને પડ્યો લે એમ તો.
તે પૈણા તો એમને નહીં પડ્યા, ઘરમાં નતા ખાલી મીલ્યા પૈસા અહીંયા.
એમાં શું હે?
ઓય, ચોહી લાયા તા નહીં ખબર?
તો
તી દાડે તીધા તોડી તોડીને આવતા હતા, પૈસાનું કોક કરો, પૈસાનું કોક કરો. તીધા પેલા ભીડી વાળા તોહી જઈને લઈ આયા હતા, 70 લાખ રૂપિયા લાયા હતા. ઓય, એના બધા પૈણ્યા છે.
હું એકલો થોડા પડ્યો હું.
પણ મેં ક્યાં કીધું કે તું એકલો પૈણ્યો તો? પેટી વાળાનો ફોન આવ્યો, હું એકલો આલું પૈસા?
તો હું થોડા આલું, તો આપણે બે થોડા આલા પૈસા. પેલા જોઈ ગયા, પાંચે પાંચ જોઈ ગયા.
જાણે કર ફોન આવે
મારા જોડે તો ફોન કર તું.
જોઈને. આ તો જેમ ના, તો અમને એકલા બંધાઈ દીધું હોય.
એટલે મારા પર તૂટે લે. મેં કહ્યું કે હું એકલો 70 લાખમાં પડ્યો હોય એમ. તો હું કઈ એકલો 70 લાખમાં પડ્યો હું કોઈ તે બુનતાડેલો લે આયા અહીંયા કોઈ પડી નહીં.
લે બસ હવે હેલો, હા દાદી, આવો આ બાજુ આપણા ઘરે હડો.
પેલા ચાર લેતા આવજો કે મૂર્ખા એમ ચારે ચાર ને.
અને પેલા ચાર રહ્યા ને એને લેતા આવજો. ઓય વિલિયા ને પેલા, હા હા, એ લાલ ફુડાળો રહ્યો એને જ. અને બાદશાહ નહીં આવતા, કેટલા દાડા એ ભૂલી ગયા છે, બાદશાહ ને લેતા આવજો.
અને બકતા ને સાચું રહી ગયું, બકતો તો રહી જ ગયો.
કીધું ને?
કીધું.
હા, લાલ ફુડાળો તો કીધું.
પોસે પોસ ને, પોસે પોસ ને કેજી પાછો.
ના, ચાર નહીં, પેલો તો રહી ગયો બાદશાહ, બાદશાહ ને કહેડતા આવજો. એટલે ના ભાઈ, તમારે તો આખો દાડો ખાવાનું નવરું હોય છે, ચાર જુએ ત્યાં જમણવારી યોજન ન આવો તો રાશિ મિલ્યા હોય. કોઈ તો અહીંયા આવશે રાત્રે હશે તો અહીંયા શીરા કર્યા હશે સોકાજીના.
એ ઊંટિયો, એ પેલો જાડિયો ને પેલો ઊંટિયો બે જ લઈ મંડે હે, બકતો ને બે.
ઓય આવો હેડો ફટાફટ હો.
લોય તા ફરી મિલા જમણવાર હોય
ભાઈ ખાવાની વાતો કરતા હોય એટલે તરત ફોન આવ્યો નહીં, જમણવાર રાખ્યો હોય ને હું લે હું રાખ્યો જમણવાર આવો.
હમણાં તું હમણાં પોસે પોસ ને કહેજે કે ભાગે પડતા પૈસા ના હમણાં છૂટી પડે જોઈ તું.
તમારે તરત ઉકળ છે જુઓ હમણે
બહુ વળી.
વાત કરે હે તે. સા પીવો હે? બેસ બનાવું.
મેલ તા તું એ મેલ.
હું એ સાજ મેલતો હતો.
દાદુ,
તમે આયા છો? સારું કર્યું આયા લો.
ઓવે, મને ફોન કર્યો હતો.
એમ ફોન કર્યો તો એમને?
ઓવે. ઓવે, હવે શું કોમ પડી ખબર નહીં.
ઈરા નરવા ટૂંકો આખો દાડો શું કોમ હોય એમ.
કીધું હોય તો જાવ તો પડે ને.
તાન શું ઈ વાતે હાચી હો બાદશાહ.
તું બધા હમણાં આજે બેઠો હતો. ખેતીમાં કોઈ લેવાનું હે નહીં ને હવે તો શું છે?
આ બેઠા ને.
કેમ દાદા ફોન કર્યો હતો તમે?
જોયા બેઠા છે, બુજ જોયા નહીં જોયા મેં?
હે દાદા, તે ફોન કર્યો હતો?
મેં ચા કર્યો તો?
કર્યો હતો ને તમે તાર બહાર આવો કેમ કોમ હે રમતું ઘરે જવાનું.
હે? એટલે આ પેલા પટ્ટર ફાડવી મિલતા નહીં.
કેમ?
તાણે શીખર શું છે પટ્ટર ફાડે? હવે કે હું કણાવો કોમ છે કોમ છે, બે ભાઈ ચારના પટ્ટર ફાડે છે. એટલે મેં તમને ફોન કર્યો હતો.
હાલો હાલો, અમે ફોન તો આવ્યો હતો એનો.
હેડો.
આવ્યો તો?
ઓય,
આ ગોડાળો ધંધા જીરા હે અહીંયા.
કોમ કરતા નહીં, કરવા દેતા નહીં કોમ આપણે.
તાન શું
હું એ શેતાની ઘરે આવ્યો છું.
મારે હરી છોકરો પાણી મારે હે ને એમ લઈ ગયો.
તો હજુ રમતુડું ચેવી હતી સા?
જબ્બર હતી હો.
એમ ને?
શું કહો રમટે?
એ આવો આવો
તું કા બાટન?
આયા આયા જોઈ પોસે પોસ.
આવો, મજા છે હો.
કેમ બોલાયા બધાને રંગા?
શું કે બાટલિયા? શાંતિ શાંતિ શાંતિ.
એટલે રમતું આવો.
કશું શાંતિ નહીં હોય.
આયા ફોનમાં એમ કહેતા કે ખાવાનું એમ
હે ખાવાનું ક્યાં હતા નો
મને વળી એવું હશે કે જમણવાર હશે હોય.
અમા ખવડાવ.
જમણવારે?
હા હા, બેહો, જમણવાર જ છે જબ્બર નહીં રમતું.
બેહો દાદી.
હવે
વાહ, ખોટું કર્યા વગરનું કેવું રાખજો આ
આયા પોતે હાર બોલતા હરખા કરતા
હવે
શું બે.
નહીં.
ઓય વાપડો તો ખરી, તમે બોલાયા તમે આ કેરે વાપડો.
શું છે?
હવે આપણે પેલા જે વિવાહ કર્યા તારા પૈસા લીધા હતા ખબર, 10-10 લાખ રૂપિયા બધાને વિવાહમાં.
હમ.
લીધા તા.
એ પેટીવાળાનો ફોન આવ્યો હતો કે ટાઈમ ઘણો થઈ ગયો છે, તમે તારી ખાલી દીએ જતી રહી. એટલે પૈસા
હા, પૂછતા નહીં કને ડોહે લીધા ખબર યાદ છે?
તે ડુહા લીધા શું છે તે?
તો હું છૂટી પડું લો, તો શું હેલો તાણે
લે કે શું હા શું હેલ્યો?
તે શું હતી?
તો હું ના હાલું. ભરવાના છે અહીંયા, પેટીવાળો માગે છે 10-10 લાખ રૂપિયા હોય.
ઓય અમન અહીંયા કન આ લીધા હે 15 15 20 20 વીઘા એ અમે ભરતા હશે અહીંયા કન. હાલ તો બધું વાવો છો તમે.
વાત શું આવે છે?
શેટર અમારો સાહડો હજુ આવ્યું નથી.
હવે તે નથી હાલતા અંદરથી પણ નહીં, 10 લાખ રૂપિયા નહીં લઈ ગયા.
શું હાલો છો? તે પૈણા હોય તો શું છે?
શું છે, શું છે? તો હવાની વાત નહીં, સિરિયસલી લો લગી હોય.
તમે અહીં વાત જ કરો હન, શું રાહે?
શું આ એ વાત કરીએ? નોની હુની વાત નહીં યાર, વાત કરો હતી ફૂડું.
તે પણ અમારા જોડે પૈસા જ નહીં, શું પડાવ
કેમ નહીં?
તાને
એટલે આ બધાને હાલવાના છે 10-10 લાખ રૂપિયા હોય, 70 લાખ ભરવાના છે, નહીં કોઈ નાની હુની વાત વાત કરે હતી.
શું વાત કરે? આપણા સારું બોલાયા.
આવું ગામ ભેગું કર્યું તો ખબર ને હું પરણ્યો તો તને.
ઓય ભેગું કર્યું તું, જોયું તું આખું ગોમ.
ઈ કના પરતાપે, ઈ કના પરતાપે? પેલા ડોહાના.
ઓય ઈ અલા ડોહાનું ગળું પકડે છે પેલો ભેટી વાળો મૂર્ખા.
તો તમે એ ભેગું કર્યું હતું, તમે એ નતા પરણ્યા?
ગોમ ભેગું કર્યું તું, ગોમ ભેગું કર્યું તું.
તો શું કા પકડવો તો હો?
અહીંયા સડ્યો તો અહીંયા મોટા ઉપાડે તલવાર લઈને આમ ઘોડા માથે
તો સડક ને વાત કરો હતી.
સડે રહ્યા અહીંયા.
ચાલ તો કેમ જોર આવે તો વીરજી?
તો તમે આલો જ તાન પેલા.
તાર શું ઢોકો લઈને તલવાર લઈને જશે, ઢોકો લઈને ઘોડામાં છેડે ટીબરી ટીબરી ટીબરી.
તું એકલો આલુ 70 લાખ? એટલે આ તો દાદી તો પેલા વાતચીત કરે લે
તો
લે આ તો
આમ તું.
વાતચીત કરો તમે ભૂડો.
છોકરા મત કરે, ઉભો ઉભો મૂર્ખો સૌથી મોટા છે
તાણે
ચો જા ડોહા, આનો ડોહા જોડે જાવ છે બધાય.
જોઈને.
હાડો
દહ દહ આવે હે, આલવા પડશે.
શોખ બધો પાડી લેવો હે, દહના વી હાલવા પણ શોખ બધો પાડી લેવો છે. આ વળી શું કશું હાલવું મેલું નહીં, ડાયરેક્ટ એમને એમ ડે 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 ડે.
તા હું એ રીત કહું કે હાલવું મેલું કશું નહીં ને.
હા,
આ એ તીતળ મોટા ઉપાડે આમ નાચતા હતા આમ ખુશી લઈને બેસી ગયા એટલે તરત જ છૂટી પડ્યા વાર.
એ
હાલો
અને અમારે તો 10 થયો હોય, એનો તો 20 થયો હોય.
રંગુ, મારા હોમું જી બોલવું હોય બોલવાનું, ડોસી હોમું કોઈ બોલવાનું નહીં.
હટ બોલું જોઈને
ગોલું જ છે ઓનું બાય નોમ પાછું ને આ બાદશાહ ને ક્યાં ગુલું રાખવાનું હતું, આ ગુલું જ છે તાર ડોહીનું.
મન
ઉપરાણું તરત લેરો રેલો આવે ગયો આને.
એટલે આ તમને ખબર નહીં હોય, રીની બંબુડી છે.
વાત સાચી છે દાદી, રીની બંબુડી જ છે યાર.
શું વાત હાચી રીહની બંબુડી? હમણાં એક તો ધોન મેકીશ ને ભોય દોત ને બોત પડ્યું હશે.
એટલે ઘરે મારા બેઠો છે ઓ એક થપ્પડ ભેગા દોત મુટાવી નિહારી જાય હશે એટલા વાત કરે હતી.
રંગુ, બંધ થઈ જાજે ના, હમણાં લડવાનું થઈ જાય.
એ તો છે જ્યાં ક્યાં બોલે?
અલા લડવા નહીં હા લ્યા.
એ બખાડો મેલો, બખાડો મેલો.
લડવા નહીં, તારા પોચ હોય તો પેલા વી ભરિયા જા કે એક થાપડ
લા એ
રમતુડા
ભેગા ગોટો વાળી કરો જોઈને અહીંયા કરી ગયું
બે ને તું એ.
રમતુડા, એ રમતુડા નો નો જાવ દે.
હોય.
ઓમ એ તું એ.
લા એ શાંતિ રાખ ને બોલાય.
એ તારા મુઢામાં ભર્યા હે, બોલ ને કોક બોલ ને.
એટલે હું લડવા હાજુ છે તને? લડવા હાજુ હું આય?
પૈસા ભરવાના છે ભેટીએ.
લા રમતું મેલ ને એની વાત સારી નોનું છે.
અલ્યા બખાડા બંધ કરીને લ્યા.
તમે વાત કરી હતી
લા તું ટાઈમ મિલ ને, લા તું બોલ ને કોક હમું તો બોલતો જ નહીં હટાન નો મોટા મગ પડ્યા હે.
આ
15 તું હાલ દે લે મારા ભાગના.
બોલ્યા બોલ્યા ચેવું બોલ્યા લ્યો, મારા ભાગના
એટલે
પૈણા તો પૈણી
હાલ દે.
આલી મેલ્યા છે, અહીંયા આલ્યા છે તે આલી દે આલી દે.
રહ્યા છે. હોય તો હાલી ના દીધા હોય ચાર ના.
તો હાલવા તો પડશે જ ને.
હોય તો આલો તો ભિખારી હાલવાનું કરીને મૂર્ખા, હાલવાનું કરીને ભિખારી.
અલ્યા બંધ થા કે બંધ થા તું એ.
મેલ તારા મેલ લે, મેલ પેલા મેલ તારા 10 લાખ.
કોણ?
અરે અમારા દાદા એલા તું આ લેટ અને એ તું એ બાદશાહ હાલવી.
તાર જોડે છે પૈસા?
કાકા કહું ભાગ પડાવી દઉં ખેતરમાં બધા.
હા તે મને ડોહા લાયો તો.
હાલો ડોહા જોડે, ડોહા જોડે હેડજો. હાલો પેલા,
આ તે કહેવાની પહોંચે છે હેડો ડોહા જોડે.
એ બાદલ
હાલો પેલા ઢાળિયામાં,
હેડો.
અરે કેવું હે
ઢાળિયામાં
હેડો
તમ ડોહાન?
હાલો ડોહા જોડે, હાલો ઢાળિયામાં.
હા તે હેડો.
હેડો તે ડોહા
હેડો
એમ તો
જોડે.
હેડો, આ ડોહાન કેવું હેડો
એમ તો મેચો ના પાડી એમ તો હેડો.
હેડો તે હેડો.
હેડો.
હમણાં જતા રહ્યા તો પડ્યા રહે.
આ બા આ એકે મુખ તને શું કીધું? પોસે પોસે લે એમ જ કે હે.
પરિણામ પૈણી રહ્યા છે અને કે ભાવ પેલું કરતા નહીં.
હેડ હવે તને કહું ના પોસે પોસે
હેડ રમતું.
વાત કરે
છૂટી પડવાના હતા, આ છૂટી જ પડ્યા. શું કીધું તને રમતું? અરે છૂટી જ પડે.
ઈ પેલા છે તો ઘડી માજી લો. ઓય લાયા ધીરે મોટા ઉપાડે.
દાદા જગાડો કાકા.
જુડો ખાઈ રહ્યા હજુ છે તો ખરી.
હું એને મારી નાખવા એમ કે
કે પટર
તારે તો મારી નાખો તારી.
ના લે એવું નહીં. રમટુડો જોઈજો.
શી ખબર કેટલા રહ્યો ઈ
બાથરૂમમાં ગયો હે.
હે
બાથરૂમમાં.
લા ઈ ખરા ટોણા ખેલ કરી મેલે.
તારા છે એનો રમટુડાનો.
એ
એ ઘટે પાણી ભરતા જા કાકા, તું જા.
જાય કોની પટે
ઓલી લઈ
લાવે લાવે, હા હમારો લાવે હે.
પૂછશો ને કે તમે ભેગા થઈને આયા છો ઈ? હે
પૂછે કોની પીવા દે, કોની પીને પૂછવું હે, કાલ પૂછવું હે?
લે શું ભેગા થઈને ઉઠાઈ લેવો હે ડોહાને.
આવો તે ઉઠાઈ લો, ઉઠાઈ લો, ઉઠાઈ લો, લાવો હળો, ઉઠાઈ લો.
ઓકે જાડિયા તું તો મારવા જ બેઠો હે.
હું તો એકલો પડી લઈ જઈશ, એકલો ગંભે કરી. હવે વાપરો મારી વાત, વાપરો ડોહા.
બોલ.
પેલા પેટીવાળાના પૈસા બાકી હોય, ફોન આયા કરે છે.
તે ભરી આવો.
શું પડી આવો?
ઓય
કશું આલ્યું નથી, શું પડી આવે?
છૂટી પડ્યા છે આ પોસે પોસ. આવી રમતું બેને કીધું તું.
હાથા પગ ઉપર ઊભા કર્યા છે. ઓય
તા અમે ફોટામાં ઉભા છે, હાથા પગમાં અમે ઉભા છે.
ઊભો છે તે. આ જાડિયો તો હું ઊંધું જ બોલશે.
કાકા મને બોલતા જ આવડતું નથી,
તો તમે બોલો, લ્યો તમે બોલો.
પણ કોકે તો ભરી દે એમ.
આખી જિંદગી આપણી મજૂરી કરી કરીને તૂટી ગયા, પરિણામ કે નવે થઈ ગઈ છે
હવે એ ઊંઝા ઊંઝા ભરવા આવશે.
એમ નહીં કહેતો. જમીન જાગીરી બધું છે તો અહીંયા હું એમ કહું છું કે બધાને યાર ભાગે પડતું પડતું આવે તો આ તો 10-10 લાખ રૂપિયા ભાગે પડતા આવે એટલા બધા. એ આમાં હું તો સૌથી મોટો હતો મારી વખતે તો હું મુખવાડી નથી 2 લાખમાં પડી ગયો હતો. આ 20 લાખમાં પડ્યો છે, ઓની ડોશી 20 લાખમાં પડી છે.
ઈ તો મુખવાડી હતી તેમાં.
પૈસા કને આને હે? આ ડોહાએ આને હે.
તે ડોહે આને હોય તો તમારે લાવી હતી કુકડા જેવી વહુ. મારે કુકડા જેવી વહુ લાવી છે. હવે એવી કુકડા જેવી ગાડી દે હે ને તે આને તો ઉભા જતા નહીં.
બરોબર છે.
ડોહાએ પૈસા આલ્યા એટલે ડોહાએ નતા ઘરમાં ખાલી મિલ્યા, ભેટિયા લાયો તો.
તે રાખવા પડે કે ઘરમાં આખી જિંદગી શું કર્યું છે તા તમે?
મૂર્ખો.
મૂર્ખો.
આ મોટા કરી આવડા મોટા શું કર્યું એટલે?
મોટા કર્યા તે નવી કરી છે.
હમ બોલે ને જાડિયા એક થપ્પડ ભેગા પાડી છોડો.
હું શું પડીશ? વાત કરે હતી.
પેલા રમતું ચો ગયો રમતુડો?
એટલે અન તમે પાસે આયા, રમતી ગયો હે.
પેલો તો પોણી ભરવા જોઈ ગયો, વળતો આવ્યો જ નહીં. એટલે હેડને પોણી પડીને હેડને.
રમ
ગરમ કરું હું કાકા પીવા.
લે બાળો છે ડોહાને શું હડકા બોસે પાણીમાં?
અમે દાદા પાછા મોઢા થાવો બરાબર છે.
ગરમ પાણી કરે.
હા, તમારા લાડલાને કહો લ્યો, વીમો પડ્યો તો વીમો.
જમીનનું કોને?
હરખું ભોંય બેહને, ભોંય બેહને.
ના પણ મારે હે.
નહીં જતો રહ્યો, નહીં જતો રહ્યો. લમણે હાથ દીધો.
હવે રહેવા દો, રહેવા દો.
લમણે હાથ દીધો.
આ મોઢો લાગે તમને ડોહો મોઢો લાગે હે?
કશું મોદો લાગતો નહીં. એ પેઢી ભરવાના આવે 70 લાખ.
લા, મોદો બોલશો નહીં તમે.
પૈસા ભરી દેવાના હે તો બધાને જે ભાગ આવે તમે તાર જમીનના ભાગ પાડી લોડો.
બસ.
જુએ છે જમીનથી મને ખબર જ હતી છેલ્લે આરો દાખલો ઊભો થાય.
લો.
આ લ્યો, પાણી પી લ્યો. મારા હાટો થોડુંક રાખજો.
તો તું કરશી લે પેલા લે.
તમે આઠું પીશો? મારે આઠું?
ઓએ પિતા શીરથી.
એટલે પણ પીવા દો કે દાદા કાકાને.
લ્યો.
નહીં પીવું, નહીં દેવાનું.
નાખતો નહીં હો, મેલ દે.
તો રમતુડો ચેટલે રહ્યો હવે?
પાણીમાં આનો પડે, પાણીમાં આનો પડે નલાયક.
70 લાખ ભરવાના હે કે નહીં ઈ પૂછી લો ને, શું શું ભાગ આવે કહી દો તો.
હવે તમારો મૂઠો હે, તમારો મૂઠો હે 70 લાખ ભરવાના.
હા, તમારા લાડલાને તમે 20 લાખમાં પરણાયો હે અને હવે છૂટી પડે કે નહીં ભરવા?
અરે યાર, 70 લાખ હવે તમારે દુકાનનું કરિયાણું લાવવાની પોચ નહીં, 70 લાખ ચોય પડ્યો તમે.
દાદુ ભા.
તો કરિયાણું આ મહિનાનું તમે લાયેલો છો ના પાડા હે?
લાય રે આ મહિના આખી જિંદગી તારો બાલ આયા રે.
માર બચ્ચો છે.
લાય રે
કોણ હે?
આ તો ડોહો આપણે.
લા ભમરાળા ઉભો થાને, ચમ હમણાં આદમી બેઠો હે.
એ
તું તો મરવાના કરતા મર તું તો.
કાકા.
કોઈ હે
લા વાદળ તું ઉભો થાને.
લા બેહવા દે ને.
કોઈ ઘરમાં કોઈ ઘરમાં હંતાડેલું પડ્યું તો હાલો તો વળી વેચીને ભડ્ડાવાળું દેવું નહીં.
હવ.
હા.
પડ્યો અહીંયા ઘરમાં થાય કાલી મેલ્યું ઘરમાં જા તારા ઓલી. ઓય.
કોઈ મિલીને જાય તો કો.
મને ખબર જ હતી કે છેલ્લે
બધું છે રમતું ના ઘરે.
આ મોદા ના ગે આ રીત બોને હે.
એ વાત સાચી તારી.
તારે શું તારા ઓલી હું મરી જવું મરી જાઉં.
વાત સાચી બોલે તો ખરી ને તાર બુડા, તું એ શું બાદશાહ તાકો ડિસ્કો કરે ડોહો તારી શું વાત કરે હતી?
જાડિયા તો નહીં હોય તતંગ ખૂકશે ઉભે ઉભે.
બેઠે બેઠે ટટંગ કરવું.
અમારે કશું નહીં ભરવું.
હવે તમારા ભાગનું જ છે હવે નહીં કોઈ એ મેં શીરા ઉલાડી ઉલાડી દેવું કર્યું.
અને આ નહીં રહ્યો.
આપણે વગર નથી રહેવાનું. ઈ કે
હેડો.
રમતુડો મારો આ તો
મને ખબર હતી, આ ખબર હતી કે પોસે પોસ છૂટી જ પડવાના મને.
એ વાયો વાયો. ઓય મરો ઓય.
પાછું?
ખબર હતી કે છેલ્લે આયો દાડો આવવાનો છે, તમારો ગળા લેતો હતો. ઓય આપણે મને ખબર હતી તમારી ભરવાની પોચ નહીં રહી હતી, એટલે જાતે જાતે મેં વેત કર્યો તો મોરથી. હોય આપણે પેલું મોટું ખેતર રહ્યું ને, એ નિહાળી રહી મત પડી મારી નાખો થોડી કો હવે તો આપણે જે ચોરસ ખેતર રહ્યું ને મોટું, એમાં જૂના ચાળામાં ડબલું.
શું ડબલું?
એ કાકો ડબલે જાય વગર જતા રહ્યા.
મારી નાખશો, મારે મારી નાખવા માંગો છે ભાઈ.
તો
તમારે ડબલાનું કહું પણ હું મારા રમતુડાને એક વાત કરી અને ભાગાલ ગયો તો કહું.
હાટી કોને?
કોકો ભાગતો હા હા.
ભાગાય છે તમ તાર.
ઓય ના ના કહું. આપણે જે ખેતર રહ્યું ને મોટું, એમાં ઊંચે જ મોટા ઝાડું, જૂનું ઝાડું રહ્યું ને મોટું, એમાં ડબલું હે અને અંદર 21 કરોડના સોનાના સિક્કા.
ઓય. ઓય.
ઢેર થઈ ગયા કાકો.
તૈયાર થઈ ગયા. હું તો વળી પહેલી વખત કહું, આ તો ડબલે જ્યાં વગર જતા રહ્યા. આ તો ફીડું પાછા.
હા, મને એવું લાગ્યું. હા દાદા.
એ
શું મને કોઈ ટપ્પો જ ના પડ્યો?
એક વાત તમે નોટિસ કરી?
ના.
21 કરોડના સિક્કા કીધા છે.
21 કરોડના સિક્કા તો હું સમજ્યો, પણ શું ડબલું ને બબલું ને શું કહેતા હતા?
હા, તેમાં કહેતા હતા, અરે અહીંયા કાકો ખબર હે, અહીંયા જાતા જૂના દાડે ડબલું લઈને.
હા.
હા, એ ગીરા કહે 21 કરોડ નો કરોડ રૂપિયા અહીંયા હે એમ કે હે.
એ જૂના જાળે.
સિક્કા હે. જૂના જાળે.
જાશે બટાય.
પણ રમતુડાને કેવું તો પડશે જ ને.
ઓ રમતુડાને કેવું પડશે.
હું જાઉં એકલો.
એ તું એકલો ચાહીને જાતા હશે મૂર્ખા.
હું જોઈને આવું.
એ ભાડું મીડિયા.
મારે રમતુડાને કેવું પડશે. રમતો, આ રમતો.
લે શાંતિ રાખ ને.
અલે અહીંયા બહાર નેહર, તું બહાર નેહર.
અરે કમર તોડી નાખશે બધું.
અલ્યા જોઈ જો લ્યા એ.
અરે મૂર્ખા.
લા બહાર નેહર ને. આ મૂર્ખો એક તો.
શું છે શિખર? શું છે મને? ધ્યાન દો ને, ઓય પથારી ફેરે બી ફેરતો નહીં. ઓય છેડે ને છેડે.
લા મૂર્ખા, ચાંદનો જતો તું.
શું છે તારે?
શું શું છે તારે? ઈ પેલા ડુહો રહ્યા ને, ડુહો કહેતો ગયા કે આપણે જૂનું ઝાડું છે કે નહીં આપણે ખેતર?
ઓય.
હે, અહીંયા 21 કરોડ રૂપિયાના સિક્કા હંતાડેલા છે મૂર્ખા. ઈ આપણે એમાં એક લોસો થયો ને એમ થઈ.
21 કરોડ ના સિક્કા?
આપણે એમાં એક લોસો થયો હે.
શું?
ડોહો જતો રહ્યો હે.
અલ્યા ડોહાના માર ગોળી 21 લાખ 21 કરોડ નું કરી.
આ મારું 500 પાટણ, હા.